નમસ્કાર મિત્રો, આજે આ કામરૂ દેશની ડાકણને જે વશમાં કરી છે એ દાસી અને ગાંગી પેલી ચાર ડાકણો સાથે ભયંકર યુદ્ધ કરે છે અને આખી રાત યુદ્ધ ચાલી અને જ્યારે સવાર પડી ત્યારે આ ચારે ચાર કામરૂ દેશની ડાકણો થાકી જાય છે અને ત્યાંથી ચાલવા લાગે છે અને ચાલતા ચાલતા એટલું કહે છે કે ગાંગી, હવે સાચવજે, ત્યારે અત્યારે તો અમે જઈએ છીએ, પરંતુ ખૂબ જ જલ્દી એક મોટું વિશાળ કામરૂ દેશની ડાકણો કે જે સમડી બની અને એમનું ઝુંડ તમારી તરફ આવતું હશે અને હવે તમે અમારો સામનો નહીં કરી શકો, કારણ કે ગાંગી, અમે તો ખાલી ચાર જણ કે જેમને અમારી દાસીને શોધવા માટે મોકલ્યા હતા, પરંતુ હવે અમને એટલી તો ખબર પડી ગઈ છે કે અમારી સાથે રહેનારી આજે તમારી દાસી બની ગઈ છે, પરંતુ અમે એને સફળ તો નહીં થવા દઈએ. ત્યારે પેલી ગાંગીની દાસી એટલું બોલી કે તમારાથી જે થાય તે કરી લેજો, પરંતુ ગાંગીને કામરૂ દેશ સુધી પહોંચાડવાની જવાબદારી હવે મારી છે. અને ત્યારે પેલી ડાકણો આટલું કહી અને આકાશમાં ઉડી જાય છે. અને હવે આ ગાંગી ચિંતામાં પડીને કહેવા લાગી કે હે બાબા, હવે શું કરીશું? અને આ કામરૂ દેશની ચાર ડાકણો આવી હતી, પરંતુ એમણે હવે કહ્યું છે કે અમારું વિશાળ સમડીઓનું ઝુંડ થોડા જ સમયમાં તમારી તરફ આવતું હશે. ત્યારે પેલી દાસી કહે છે કે એમનાથી ડરવાનું નથી, આપણે એમનો સામનો કરવાનો છે અને એમને હરાવવાની છે. ત્યારે ગાંગી કહે છે કે મને ખબર છે કે આપણે એમને હરાવી નાખીશું, પરંતુ આ તો સમયનું કાંઈ ઠેકાણું ના કહેવાય. કદાચ જો આપણી હાર થઈ જાય અને આપણા ત્રણમાંથી જો કોઈ ઓછું થાય ને તો પછી મારા બાબા સુધી હું નહીં પહોંચી શકું, કારણ કે કામરૂ દેશમાં કેવી રીતે પ્રવેશ કરવો એનું કોઈ પણ વિદ્યા કે એનું આયોજન મારી પાસે નથી. ત્યારે અઘોરી બાબા કહે છે કે ગાંગી, તું એની ચિંતા શું કામ કરે છે? કામરૂ દેશમાં કેમ કરીને પ્રવેશ કરવો ને એ બધું હું જાણું છું. ત્યાં તો દાસી હસવા લાગીને કહે છે કે ગાંગી, તું જરાય ચિંતા કરીશ નહીં. અરે તારે કામરૂ દેશ જ જવું છે ને, ચાલ હું તને લઈ ચલું છું. ત્યારે ગાંગી બોલી કે અહીંયાથી તો આપણે સૌથી પહેલા ભાગી જવું પડશે, કારણ કે હવે અહીંયા પેલી ડાકણોને ખબર પડી ગઈ છે કે આપણે આ જંગલમાં અને આ ભાગમાં છીએ, માટે તેઓ આપણને પકડવા માટે જરૂર આવશે. માટે સૌથી પહેલા તો આ પ્રદેશ છોડી દઈએ. અને આમ કહી અને પછી ગાંગી, આ દાસી અને અઘોરી બાબા ત્યાંથી ઝડપથી ચાલવા લાગ્યા અને ચાલતા ચાલતા એ જગ્યા છોડી અને જંગલના બીજા ભાગમાં પહોંચી જાય છે. અને ત્યાં પહોંચી અને પછી આ અઘોરી બાબા કહેવા લાગ્યા કે ગાંગી, જો તને હું એક વાત કહું છું કે આપણે જો કામરૂ દેશમાં પહોંચવું જ હોય ને તો આમ રાત્રે આરામ કરતા કરતા આપણે ક્યારેય નહીં પહોંચી શકીએ, માટે આપણે હવે ઝડપથી રાત દિવસ ચાલવું પડશે, તો આપણે પહોંચીશું અને અહીંયાથી ઘણું દૂર પણ નથી. ત્યારે ગાંગી કહે છે કે પણ સૌથી પહેલાં તો આ માયાવી જંગલ પાર થઈ જાય, પછી આગળનો માર્ગ સૂઝે. ત્યારે પેલી દાસી કહે છે કે ગાંગી, આ માયાવી જંગલ ખૂબ જ ભારે છે, આમાં કામરૂ દેશની રાણીઓ પણ ઘણીવાર ગૂંચવાઈ જાય છે, તો પછી આપણો શું ભાર? આમ કહી અને પછી તો તેઓ આગળ આગળ ચાલવા લાગ્યા અને દિવસે ચાલતા ચાલતા જઈ રહ્યા છે ત્યાં તો અચાનક રાત પડી ગઈ. ત્યારે ગાંગી કહેવા લાગી કે હે દાસી, આમ અચાનક રાત કેમ પડી ગઈ અને સંધ્યાકાળ પણ થયો નથી? ત્યારે એ દાસી હસતા હસતા એટલું બોલી કે ગાંગી, લાગે છે કે કોઈ માયાવી શક્તિની માયાજાળમાં અથવા તો એના પ્રદેશમાં પ્રવેશ કર્યો છે, માટે એ પણ એની ચાલ તો જરૂર ચાલશે, પરંતુ આપણે એનાથી ડરવાનું નથી, એનો સામનો કરવાનો છે અને સામનો કરી અને આપણે આગળ વધવાનું છે. અને આમ ચાલતા ચાલતા જઈ રહ્યા છે, રાત પડી નથી એમ છતાં પણ એમને રાતનો સામનો કરવો પડ્યો છે. અને થોડાક આગળ ચાલ્યા ત્યાં તો પાછા ખરા બપોર થઈ હોય એવો સમય થઈ ગયો. ત્યારે અઘોરી બાબા આશ્ચર્યમાં પડી ગયા અને ગાંગીને કહેવા લાગ્યા કે ગાંગી, જોતો ખરા, હમણાં અંધારું હતું, રાત હતી અને આમ આપોઆપ ખરા બપોર જેવો સમય કેમ થઈ ગયો? ત્યારે પેલી દાસી હસતા હસતા બોલી કે ગાંગી, આ માયાવી જંગલ છે અને આની માયા આજ દિવસ સુધી કોઈ જાણી નથી શક્યું, તો પછી આપણે કેવી રીતે જાણવાના? અને આમ પછી તો થોડાક આગળ ચાલ્યા ત્યાં તો વરસાદ આવી ગયો. ત્યારે ફરી ગાંગી ચોંકી ગઈ અને કહે છે કે હવે શું કરીશું, હવે તો વરસાદ પણ આવી ગયો છે. અને પછી ફરી આગળ ચાલ્યા ત્યારે ફરી પાછું એનું એ જ વાતાવરણ આવી ગયું. ત્યારે ગાંગી કહે છે કે આ જંગલ તો ખૂબ જ અજાયબી ભર્યું છે, ખરેખર આવા જંગલમાં ફરવાની ઘણી મજા આવે છે. ત્યારે ગાંગી કહે છે કે મજા તો ભલે આવતી, પરંતુ હજુ તમને ખબર નથી કે આ જંગલમાં ભયંકર શક્તિઓનો પણ વાસ છે. અને આમ આટલું કહેતાની સાથે જ ગાંગીની પાછળ પાછળ આવી રહેલા અઘોરી બાબાના પગમાં કાંઈક વીંટળાણું અને તેઓ આકાશમાં ઝાડ નીચે ઊંધા લટકી જાય છે અને ગાંગીને બૂમ પાડે છે કે ગાંગી, મને બચાવ. ત્યારે ગાંગી પાછું વળીને જુએ છે તો અઘોરી બાબા કે જેમને ઊંધા લટકાવી દેવામાં આવ્યા છે. ત્યારે આ ઘટના જોતાની સાથે ગાંગી ગભરાણી અને પેલી દાસીને કહેવા લાગી કે હે દાસી, ઝટ કર અને આ બાબાને આઝાદ કરાવ, નહીતર બાબા આમને આમ મરી જશે, કારણ કે એમના પગમાં કેટલું જોરથી કોઈકે બાંધી દીધું છે.
ત્યારે દાસી આ અઘોરી બાબાની પાસે આવી અને એમને છોડાવવાનો પ્રયત્ન કરી રહી છે. ત્યાં તો આકાશમાંથી સમડીઓનો ગર્જનાનો અવાજ સંભળાવા લાગ્યો. ત્યારે ગાંગી આકાશમાં નજર કરીને ઊંચે જુએ છે, ત્યાં તો વિશાળ સમડીઓનું ઝુંડ એમના ઉપર ચારે બાજુ ગોળ ગોળ ફરવા લાગ્યું. ત્યારે આ ઘટના જોતાની સાથે દાસી હતાશ થઈને કહેવા લાગી કે ગાંગી, તું કહેતી હતી કે પેલો પ્રદેશ છોડીને આગળ ચાલી નીકળીએ તો કામરૂ દેશની ડાકણોને ખબર પડે નહીં, પરંતુ જો આ ડાકણો તો આકાશમાં ઉડી રહી છે અને તેઓ હવે આપણને જોઈ પણ ગઈ છે અને હવે લાગે છે કે થોડી જ વારમાં તેઓ આપણા ઉપર આક્રમણ કરવાની તૈયારીઓ કરી રહી છે. ત્યારે બાબા કહે છે કે ગાંગી, આક્રમણ શરૂ થઈ જાય એ પહેલા મને નીચે ઉતારી દે, નહીતર આ ડાકણો આક્રમણ કરી નાખશે ને તો હું આમને આમ લટકેલો રહીશ અને હું કાંઈ કરી નહીં શકું અને તમને બચાવી પણ નહીં શકું. માટે જેમ બને એમ મને જલ્દી નીચે ઉતારો. ત્યારે પેલી દાસી ઘણો પ્રયત્ન કરે છે. ગાંગી પ્રયત્ન કરવા જાય એ પહેલાં તો આકાશમાંથી અવાજ આવ્યો કે ગાંગી, ચાલી ચાલીને હજુ આટલે જ પહોંચ્યા છો, પરંતુ તમને ખબર નથી કે કામરૂ દેશ હજી અહીંયા નથી પડ્યો, એ તો ઘણો દૂર છે. અને એટલું જ નહીં, પરંતુ કામરૂ દેશ પહોંચવું એ તમારા માટે ખૂબ મોટી ચુનૌતી છે અને હવે તાકાત હોય તો એકાદ ડગલું આગળ વધી જો, અને જો અહીંયા જ તને મોતને ઘાટ ના ઉતારી દઉં તો અમે પણ કામરૂ દેશની રાણીઓ નહીં. ત્યારે ગાંગી એટલું કહે છે કે તમારાથી કંઈ નહીં થાય, અને જો તમે એટલી જ શક્તિશાળી હોય તો પછી ગઈકાલે કેમ ભાગી ગઈ હતી? ત્યારે પેલી ચાર સમડીઓ આગળ આવીને કહેવા લાગી કે અમે ભાગી નહોતા ગયા, પરંતુ અમે અમારું આ વિશાળ ઝુંડ છે ને એને લેવા માટે ગયા હતા. અને આમ કહી અને એક એક સમડી ત્યાં બાજુમાં નીચે ઉતારવા લાગી અને થોડી જ વારમાં બધી જ કામરૂ દેશની ડાકણો ત્યાં નીચે ઉતરી ગઈ. અને ઉતર્યા પછી કહેવા લાગી કે ગાંગી, આજે તને ખબર છે કે આ તારા બાબા આમ ઊંધા કેમ લટકી રહ્યા છે? ત્યારે પેલી દાસી કહેવા લાગી કે મને બધી જ ખબર છે કે આ તમારી જ માયાજાળ છે અને આ તડકો, છાંયડો અને વરસાદ અને રાત આ બધું કરનાર બીજું કોઈ નહીં પરંતુ એ તમે જ હતા, અમને બધી ખબર છે. ત્યાં તો પેલી કામરૂ દેશની ડાકણ હસતા હસતા એટલું બોલી કે હા, તને તો ખબર જ હોય ને, કારણ કે અમારી સાથે ગદ્દારી કરનાર બીજું કોઈ નહીં પરંતુ તું જ છે. નહીતર તારે અમારા દુશ્મન સાથે આમ હાથ મિલાવી અને ભળી જવાનું શું કારણ છે?
ત્યારે પેલી દાસી એટલું કહે છે કે મારું જે કિંમતી તાવીજ છે ને, એ તાવીજ આ ગાંગીની પાસે છે અને જ્યાં સુધી એ તાવીજ ગાંગી પાસે રહેશે ને ત્યાં સુધી હું એની દાસી બનીને રહેવાની છું. અને જો તમારામાં હિંમત હોય તો ગાંગી પાસેથી એ તાવીજ લઈ અને મને પાછું આપો તો હું એનો દુશ્મન બની જઈશ, નહીતર તમને તો ખબર જ છે કે હું કેટલી વફાદાર છું. જેના પણ પક્ષમાં રહું છું ને એના પક્ષમાં વફાદારીથી રહું છું. ત્યારે બધી ડાકણો હસવા લાગી અને કહે છે કે હવે જાઓ, ગાંગી ઉપર આક્રમણ કરો. અને આમ પછી તો 10 સમડીઓનું ઝુંડ આવી અને ગાંગી ઉપર આક્રમણ કરવા લાગ્યું. ત્યારે આ બાજુ ગાંગી આ 10 ડાકણો સાથે યુદ્ધ કરી રહી છે અને બીજી ડાકણો આવી અને આ દાસી સાથે પણ યુદ્ધ કરવા લાગી. ત્યારે ગાંગી અને આ એની દાસી બંને જણા યુદ્ધ કરવામાં વ્યસ્ત છે. ત્યાં સુધી બીજી 5 સમડીઓ આવી અને આ અઘોરી બાબાની પાસે પહોંચે છે અને એમને જ્યાં બાંધેલા છે ત્યાંથી નીચે ઉતારી અને એમને જંગલ તરફ દોડાવીને લઈને ચાલી જાય છે. અને આમ ગાંગીથી આ અઘોરી બાબાને દૂર કર્યા અને પછી ડાકણો પોતાના અસલી સ્વરૂપમાં આવી અને એક એક ડાકણ આ બાબા ઉપર પ્રહાર કરવા લાગી. ત્યારે બાબા પોતાની વિદ્યાનો ઉપયોગ કરે છે એ પહેલાં તો એમણે લોહી લુહાણ કરી નાખ્યા છે અને પછી તો તેઓ રાડું પાડવા લાગ્યા કે ગાંગી મને બચાવ, હવે હું બચી નહીં શકું, મારી રક્ષા કર. ત્યારે ગાંગી જ્યારે આ બાબાનો અવાજ સાંભળી ગઈ એની સાથે જ ત્યાંથી ગળગળતી દોટ મૂકે છે અને પહોંચે છે એ અઘોરી બાબા પાસે અને ત્યાં પહોંચીને કહે છે કે તમે ચિંતા નહીં કરો, હું તમારી પાસે આવી ગઈ છું. ત્યાં તો બાબા કહેવા લાગ્યા કે ગાંગી, આ ડાકણો તો કાંઈ જોતી નથી, જો મારી આંખમાં પણ ચાંચ મારી છે અને મને એક આંખે દેખાતું બંધ થઈ ગયું છે. ત્યારે ગાંગી કહેવા લાગી કે હવે ચિંતા કરશો નહીં, તમારી રક્ષા હું કરીશ. ત્યારે આટલી વાત કહેતાની સાથે જ પેલી દાસી રાડો પાડવા લાગી કે ગાંગી મને બચાવ, આ બધી જ ડાકણો ભેગી થઈ અને એકી સાથે મારા ઉપર પ્રહાર કર્યો છે, તું અહીંયા નહીં આવે તો આ તારી દાસીનું મોત થઈ જશે. ત્યારે ગાંગી ફરી પાછી ત્યાંથી દોડી અને દોડતી દોડતી પહોંચે છે આ દાસી પાસે અને ત્યાં બધી ડાકણોને ભગાડે છે અને એમને મારે છે. ત્યારે આ દાસી પણ લોહી લુહાણ થઈ છે અને કહેવા લાગી કે ગાંગી મારી રક્ષા કરજે, નહીતર આ એકી સાથે હું આટલી બધી ડાકણો સામે કેમ લડી શકું? ત્યારે ગાંગી કહે છે કે તું ચિંતા ના કરીશ, તારી રક્ષા હું કરીશ. આમ હજી તો ગાંગી આ દાસીને આશ્વાસન આપે એની સાથે જ બધી ડાકણો પાછી પેલા બાબાને મારવા લાગી. ત્યારે બાબા રાડો પાડવા લાગ્યા. અને આમ હવે ગાંગી કરે તો શું કરે? કારણ કે એક બાજુ બાબા ઘણા દૂર છે, બીજી બાજુ દાસી છે, અને જો ગાંગી દાસીને બચાવવા જાય તો બાબાને મારે છે, અને બાબાને બચાવવા જાય તો આ ડાકણો આ દાસીને મારે છે. તેથી ગાંગીએ લડવાનું પડતું મૂકી અને પહોંચે છે બાબા પાસે, અને ત્યાં પહોંચીને કહે છે કે બાબા, તમે મારી સાથે ઝટ ચાલો અને આપણે પેલી દાસી પાસે પહોંચવું પડશે, અને આમ છૂટા છવાયા રહીશું ને તો આપણા ઉપર ડાકણો હાવી બની જશે, માટે આપણે ભેગા મળી અને એમની સાથે યુદ્ધ કરવાનું છે. અને આમ ગાંગી અઘોરી બાબાને લઈ અને આ એની દાસી તરફ આવે છે, પરંતુ દાસીને લઈ અને કામરૂ દેશની ડાકણો જંગલમાં આગળ પહોંચી જાય છે અને પછી દાસીને મારી નાખવા માટે તેઓ એની ઉપર પ્રહાર કરે છે. અને પ્રહાર કરતાની સાથે જ દાસીએ જોરથી રાડ પાડી કે ગાંગી, મને માફ કરી દે છે, હવે હું તારી સાથે નહીં આવી શકું, હવે મારા પ્રાણ હું છોડી દઉં છું. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે ગાંગીની આંખમાં આંસુ આવી ગયા અને તે દોડતી દોડતી દાસીની પાસે પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો તેના ડોળા ફાટી ગયા અને તે રડવા લાગી અને તેની આંખમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા. અને મિત્રો, આ દાસી સાથે શું ઘટના બની છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.